આજરોજ વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અંતર્ગત પાદરા પોલીસ સ્ટેશનની હદમાં મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ચેકપોસ્ટનું જે નિર્માણ છે, ગુલબ્રાન્ડસન કંપની જે પાદરામાં આવેલી છે, એની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત બનાવવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ બનવાના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે, વધુ સુદૃઢ બનશે. અહીંયા 24 અવર્સ પોલીસની હાજરી રહેશે, જેના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સંલગ્ન તથા બીજા કોઈ પણ મુદ્દા હશે એના પોલીસ સંલગ્ન એના બાબતે સારી એવી કામગીરી કરી શકશે.
આજરોજ પાદરા મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. અગાઉની ચેકપોસ્ટ ખૂબ જ જર્જરિત હાલતમાં હતી અને પોલીસ જવાનોને પણ ખૂબ જ અગવડ પડે એવું હતું, જેથી કરીને ગુલબ્રાન્સન કંપની દ્વારા સીએસઆર અંતર્ગત અમોએ મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે સમાજને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસનું એક અભિન્ન અંગ છે અને એ લોકોને સુવિધા પૂરી પાડવામાં આવે એની જવાબદારી આપણા બસ સૌની છે એમ ગુલબ્રાન્સન કંપની માને છે. આજે અમને ખૂબ આનંદ થાય છે, આ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કર્યું છે અને નવીનીકરણ થયું છે, જેથી પોલીસ સ્ટાફને બી ખૂબ જ સરળતા રહેશે. એમને અહીંયા બેસવા માટે, રહેવા માટે બી ખૂબ સારી સુવિધા ઉપલબ્ધ છે અને એ સાથે સાથે સમાજને પણ એ.